Preview.
Tharad તાલુકાના મહાદેવપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં રબારી સમાજની જીત. મહાદેવપુરા ગામના નવયુક્ત નિમાયેલા સરપંચે ગ્રામ લોકોનો આભાર વ્યક્ત કર્યો. ચૂંટણીમાં વિજય મેળવી સમગ્ર ગામના વિકાસ માટે વચનો આપ્યા. વાવ તાલુકાના કોળાવા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજય ભવ્ય થતા સરપંચના દીકરે સેદાભાઈ ચૌહાણે મીડિયા સમક્ષ આપ્યું નિવેદન. તેઓ ખાસ કરી ગામના રસ્તા, પીવાના પાણીની વ્યવસ્થા, સ્વચ્છતા, શાળાઓના આધુનિકીકરણ તથા મહિલા અને વૃદ્ધોના કલ્યાણ માટે પ્રાથમિકતાથી કામ કરીશું તેવું વચન આપ્યું. નવા સરપંચને ગ્રામજનો દ્વારા ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ ગામના વિકાસ માટે મળી આવેલા મંડાતી ઉમ્મીદોનું પ્રતિનિધિત્વ છે. અમે વચનબદ્ધ છે કે ગામની દરેક જરૂરિયાત માટે તંત્ર સમક્ષ અસરકારક રજૂઆત કરીશું અને કામગીરીમાં પારદર્શિતા રાખીશું.
મારું નામ ચૌહાણ શેદાભાઈ અમરાભાઈ છે ને મારા મમ્મીએ કોળા ગ્રામ પંચાયત જીતેલા છે. તમામ ગામ લોકોને હું ધન્યવાદ આપું છું. હું અને હું નથી જીત્યો, મારું આખું ગામ જીતેલું છે. અમારા ગામની અંદર કોઈ રસ્તા છે, કોઈ કામકાજ છે પંચાયતના, હું પૂર્ણ પાડીશ.
ગુજરાતથી રબારી નારાયણભાઈ રામાભાઈ ને મારી પંચાયતમાં અમે વિજેતા બન્યા છે અને મારી વાઈફે ફોર્મ ભરેલું હતું ને અમને ગામે ખૂબ પણ ખૂબ ધાર્યું એનાથી વધારે અઢારે હાલ મેં વોટ આપી અને વિજય બનાવ્યા છે. તે ગામવાસીઓનો બધાનો ધન્યવાદ અને આભાર માનું છું. હું નથી જીત્યો, મારું આખું ગામ જીત્યું છે અને આ ચૂંટણી આખું ગામ જીત્યું છે. આખા ગામનો હું આભાર માનું છું. તમામે અઢારે આલમે મને વોટ આપ્યો છે અને મને વિજેતા આખા ગામે બનાવ્યું છે અને હું સરપંચ નથી, મારું આખું ગામ સરપંચ છે.